જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શિવ બાવનીના પાઠ કરીશું. શ્રાવણ માસમાં નિત્ય સવાર સાંજ તેમજ દરેક સોમવારે આ પાઠ કરવો ઉત્તમ ફળદાયી છે. શિવ બાવનીના પાઠ કરવાથી ભૂત, પ્રેત, બાધા, દોષ, રોગ, આ જન્મ તથા પૂર્વ જન્મના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન ભોળાનાથનું વરદાન છે કે જે કોઈ ભક્ત મારી આ બાવની ગાશે કે સાંભળશે તેના પર મારી કૃપા હંમેશા રહેશે. તેના જીવનમાં સુખ, સૌભાગ્ય, સમૃદ્ધિ, લક્ષ્મી અને તેના વંશનો ક્યારેય નાશ નહીં થાય. મિત્રો, શિવ બાવની એટલે ભગવાન શિવની 52 વાર સ્તુતિ કરવી. ઉત્તમ ફળ અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરનાર શિવ બાવની શરૂ કરીએ. બોલો ભગવાન ભોળાનાથની જય. શિવ મહિમાનો નાવે પાર, અબુધ જનની થાય હાર. સુર બ્રહ્મ પણ કાયમ ગાય, છતાંય વાણી અટકી જાય. જેનામાં જેવું છે જ્ઞાન, તે જ રીતે તે ગાયે ગાન. હું પણ અલ્પમતિ અનુસાર, ગુણલા તારા ગાવું અપાર. કોઈ ના પામે તારો ભેદ, વર્ણન કરતા થાકે વેદ. બૃહસ્પતિ પણ ભાવે ગાય, છતાં ન કોઈ વિસ્મિત થાય. મંદમતી હું તારો બાળ, પીરસવા ચાહું રસ થાળ. બ્રહ્મા વિષ્ણુ શિવ સ્વરૂપ, એ પણ તારું ત્રિગુણારૂપ. જગનું સર્જન ને સંહાર કરતા તુજને થાય નવાર. પાપી જન કોઈ શંકા કરે, લક્ષ્ય 84 કાયમ કરે. તારી શક્તિ કેરું માપ, જે કાઢે તે ખાયે થાપ. વળી અજન્મા કહાવો આપ, સૃષ્ટિ ક્યાંથી રચી અમાપ. વારે વારે સંશય થાય, અક્કલ સૌની અટકી જાય. તારી કાયા અદ્ભુત નાથ, કોણ કરે તારો સંગાત. ભસ્મ શરીરે પારાવાર, અદ્ભુત છે તારો શણગાર. ફણીધર ફરતા ચારે કોર, વનચર કરતા શોર બકોર. નંદી ઉપર થાય સવાર, ભૂત પ્રેતનું સૈન્ય અપાર. નીચ ચંદ્ર છે ઠંડો ગાર, ત્રિશૂલનો જબરો ચમત્કાર. શિર પર વહેતી ગંગાધર, ત્રીજું લોચન શોભે ભાલ. સરિતા સાગર માહી સમાય, જગત તારામાં લીન થાય. અસ્થિર જગ આ તો કહેવાય, તેમાં રહેતા સ્થિર સદાય. વાત બધી સમજણની બહાર, હૈયા કેરી થાય હાર.
ગગન માહે બ્રહ્મા જાય, વિષ્ણુ પાતાળે સંતાય, છતાં ન નીકળે શક્તિ માપ, એવી તારી અદ્ભુત છાપ. ત્રિભુવનને પળમાં જીતનાર, તે પણ આવે તારે દ્વાર. રાવણ સ્તુતિ ખૂબ કરે, મસ્તક છેદી ચરણ ધરે. આપ કૃપાથી મળ્યું બળ, કૈલાસે અજમાવી કાળ. અંગૂઠો દબાવ્યો તત્કાળ, રાવણે પાડ્યો ચિત્કાર. શરણે આવ્યો બાણાસુર, બળ દીધું તેને ભરપૂર. સાગર મથતા સુર અસુર, વિષ નિરખી ભાગ્યા છે દૂર. આપે કીધું તે વિષપાન, નીલકંઠનું પામ્યા માન. ઊભું કરે તમ સામે તૂત, પળમાં થયો ભસ્મીભૂત. વિશ્વ સકળનો તું છે સત્યુત, ધરા ધ્રુજાવે તાંડવ નૃત્ય. પૃથ્વી તારો રથ કહેવાય, સૂર્ય રાશિ ચક્રે સહાય. હરિ તમારું પૂજન કરે, સહસ્ત્ર કમળને શીશ પર ધરે. ચઢાવતા ખૂટ્યું છે એક, નયન કમળથી રાખી ટેક. દીધું સુદર્શન ભાવ ધરી, સ્નેહથી સ્વીકારે શ્રી હરિ. યજ્ઞ કરી જે અર્પે ભાવ, તેના સાક્ષી આપ જ થાવ. ફૂલ મદન આવ્યો વનમાય, કામ બાણ મારે છે ત્યાંય. બાળ્યો પળમાં કરવા નાશ, શરણાગત થઈ આવ્યો પાસ. સ્મશાન માહે કીધો વાસ, ભૂત પ્રેત નાચે સો પાસ. અગ્નિ સૂર્યને પવન રાશિ, આપ રહ્યા છો વ્યાપક વસી. ગગન ધાર વારી તમ રૂપ, કહાવો વિશ્વ સકળના ભૂપ. ઓમકાર નિર્ગુણ છો આપ, સુર મુનિવર જપતા જાપ. ચાર ખૂણાને ચારે દિશ, વ્યાપક આપ વસો છો ઈશ. માર્કંડને રાખ્યા છે પાસ, યમ તણો છોડાવ્યો પાસ. ભોળા માટે ભોળો થાય, સંકટ સમયે કરત સહાય. શરણાગતના સુધરે હાલ, સંપત્તિ આપી કરતા ન્યાલ. ધરતી સારી કાગજ થાય, સમુદ્ર શાહી થઈ રે લાય. લેખન ખાય બધી વનરાય, તો પણ શારદ અટકી જાય. પારક હોશી રીતે પમાય, રામ ભક્ત થઈ ગુણ લાગાય. પાઠ કરે તે પુનિત થાય, જન્મ મરણનું ચક્ર જ જાય. પાઠ કરે જે પ્રેમથી સદાય પ્રાતઃ કાળ, રામ ભક્ત તેનો જગે થાય ન વાંકો વાળ. બોલો શ્રી હર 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 મહાદેવ, ભોળાનાથ શિવ શંકરની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં શિવ બાવાની પાઠ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જેનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ભગવાન ભોળાનાથની કૃપા તમારા પર હંમેશા વરસતી રહેશે. તેની કૃપાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ, વૈભવ, લક્ષ્મી અને સંતાન પ્રાપ્તિ થશે. આવું પુણ્ય ફળ આપનાર મહાશક્તિશાળી શિવ બાવની સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.